દરેક મા બાપ પોતાના બાળકને એ ઉદ્દેશની સાથે શાળામાં મૂકે છે કે તેના બાળકને સારું શિક્ષણ મળે અને ભવિષ્યમાં તેના પરિવારનું અને દેશનું નામ આગળ જઈને રોશન કરે. અને સરકાર પણ પ્રયાસ કરે છે કે દરેક બાળકને શિક્ષણ મળી રહે, પરંતુ શિક્ષકો જ જો બાળકને શિક્ષણ ન આપી શકે તો તો બધા પર પાણી ફરી વળે છે. આવું અમે શા માટે કહી રહ્યા છીએ તે જાણો આ રિપોર્ટમાં.
ગુજરાતમાં સરકાર શ્રેષ્ઠ શિક્ષણ મળતું હોવાના બણગા ફૂંકે છે, પરંતુ વાસ્તવિકતા શું છે તેનાથી થોડા ઘણા અંશે સૌ કોઈ વાકેફ પણ છે. જો કે પાટણથી શિક્ષણને લાંછન લગાવતી ઘટના સામે આવી છે, તેની વાત કરીએ તો સાંભળીને તમે ચોંકી જશો, કારણ કે યોગ્ય શિક્ષણ નહીં મળતા ગામ લોકોએ શાળાની જ તાળાબંધી કરી નાખી છે. જી હા, આ દ્રશ્યો પાટણના રાધનપુર તાલુકાના પ્રેમનગર ખાતે આવેલી પ્રાથમિક શાળાના છે. અહીં બસો સિત્તેર વિદ્યાર્થીઓ ધોરણ એકથી આઠમાં અભ્યાસ કરે છે, પરંતુ આ બાળકોને તેના હકનું યોગ્ય શિક્ષણ નહીં મળતું હોવાના કારણે ગ્રામજનોએ શાળાને તાળાબંધી કરી અને સૂત્રોચ્ચાર સાથે આચાર્યની બદલી કરવાની માંગ પણ ગ્રામજનોએ કરી છે.
પ્રેમનગર શાળામાં શિક્ષણ બાળકોને સારું ના મળવાના કારણે અમે આજે બધે ગ્રામજનોએ સાથે મળી અને નિર્ણય કર્યો કે તાળાબંધી, જ્યાં સુધી આનો નિર્ણય નહીં આવે ત્યાં સુધી અમે તાળાબંધી બંધ રાખીશું અને શિક્ષણ હાવ પ્રેમનગર ખાતે કથળેલું છે.
પ્રેમનગરની આ શાળા માટે ગ્રામજનોનું કહેવું છે કે આચાર્યના કારણે સારું શિક્ષણ નથી મળી રહ્યું, શાળામાં ઘણી તકલીફો છે અને તેને લઈને આચાર્યને ગ્રામજનો દ્વારા વારંવાર રજૂઆત કરાઈ, પરંતુ આચાર્ય દ્વારા તેમને કેસ કરીને ફસાવી દેવામાં આવશે તેવી રીતે ધમકાવવામાં આવતા હોવાનો આરોપ ગ્રામજનોએ લગાવ્યો. ત્યારે ગ્રામજનોએ પોતાના બાળકોને શાળાએ ન મોકલવાનો નિર્ધાર કરીને શાળાને તાળાબંધી કરી છે.
બહુ વખત બેનને રજૂઆતો કરી છે કે આઠથી નવ વર્ષથી આ સ્કૂલના ઓરડાઓ પાડી નાખવામાં આવ્યા છે અને બેનને બહુ રજૂઆતો કરી, બેને આજ દિવસ સુધી સાંભળ્યું નથી. પછી ત્રણ કિલોમીટરથી બાળકો ચાલતા આવે છે. ગવર્મેન્ટનો નિયમ છે કે ત્રણ કિલોમીટર દૂરથી બાળક ચાલતું આવે એને ટ્રાન્સપોર્ટ સ્ટેશનની સુવિધા ગવર્મેન્ટે કરેલી છે. બહુ વખત કીધું બેન, એ પણ નથી કરતા. આઠથી નવ વર્ષથી બે સ્કૂલની અંદર કોઈ પણ પ્રવાસનું આયોજન નથી થયું કે કોઈ પણ સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં નથી આવ્યા. અને ક્યાં ક્યારે કોઈ વાલી બેનની રજૂઆતો કરવામાં જાય તો ખોટી ધમકીઓ આપીને એમને જેલમાં ફસાઈ નાખવાની બેન ધમકીઓ આપે છે. આવું બહુ વખત કીધું પણ બેન આજ દિવસ સુધી આ પ્રશ્નનું કોઈ નિરાકરણ આવતું નથી.
શું માંગ શું છે તમારી?
અમારું માંગ એ જ છે કે જ્યાં સુધી આ પ્રશ્નનું સોલ્યુશન નહીં થાય ત્યાં સુધી તાળાબંધી અમે કરી છે એ તાળું ખુલવાના નથી. એ ચાહે કોઈ પણ થઈ જાય, ચાહે બેનને હમણાં જેલમાં પૂરા હોય કે ચાહે જે પણ અમારે કરવું પડે, એ બધી હદ સુધી અમે જે પણ કરવું પડે એના માટે તૈયાર છે.
નિશાળનું ટાઈમ ટેબલ નથી.
વિકાસ નથી શાળાઓના ઓરડાનું, છોકરા ઠંડીના કારણે ખૂબ બીમાર થાય છે. આ ગામની કોઈ પરિસ્થિતિ કથળે છે, શાળાનું કોઈ સારું શિક્ષણ નથી. આચાર્યશ્રીને વારંવાર અમે રજૂઆત કરતા પણ રજૂઆત કોઈ ધ્યાનમાં લેવામાં આવતી નથી, એટલે અમે ઉપર તમામને જાણ કરીએ છીએ ગ્રામજનો તરીકે.
મારા ગામમાં આચાર્ય બેન વારંવાર ધમકીઓ આપે છે, અંદર શાળામાં કોઈ આવવું નહીં, આવી બધી. અને અમારા શિક્ષણના પ્રશ્નો છે, પ્રવાસમાં નથી કોઈ ગોઠવતા કાંઈ. પછી શાળા આખી મેદાન આઠ સાત આઠ વર્ષથી પડી છે, કોઈ ધ્યાન આપતું નથી. આવા ઘણા પ્રશ્નો છે. ટ્રાન્સપોર્ટ માટે અમે ખૂબ પ્રયત્નો કર્યા, ખૂબ અરજીઓ કરી, પણ બેન કોઈ ધ્યાન આપતા નથી આ બાબતે, કે સરકાર પણ કાંઈ ધ્યાન આપતી નથી.
શિક્ષકો પણ રાજીનામું મૂકી મૂકીને જતા રહ્યા, ચાર ચાર પાંચ શિક્ષકો રાજીનામું મૂકીને જતા રહ્યા આવી રીતે.
ગામમાં શિક્ષકો રાજીનામા મૂકી મૂકીને જતા રહ્યા, પણ ગામનો કોઈ પ્રશ્નનું નિરાકરણ આવતું નથી.
અને અમે અરજીઓ આવી ઘણી બધી કરેલી છે.
અને આ અરજીઓ આખું ગામ કરેલું છે, આખું ગામ આ બધા યુવાનો ભેગા જ છે કે આમાં અમે રાજી છીએ, કેમ કે કોઈ નિરાકરણ આવતું નથી, શિક્ષણ વધતું નથી.
જો.
આજ સુધી ગામનો કોઈ યુવાન કે કોઈ વ્યક્તિ સરકારી નોકરીમાં નથી ગયો.
સરકાર ગુજરાતમાં શિક્ષણનું ગુલાબી ચિત્ર છે તે રજૂ કરતી આવી છે, પરંતુ વાસ્તવિકતા શું છે તે આપણે સૌ કોઈ તેનાથી વાકેફ છીએ અને સમયાંતરે વિરોધાભાસી જે વલણ છે તે પણ સામે આવતું રહ્યું છે. આ જ પ્રકારની ઘટના પાટણના રાધનપુરથી સામે આવી છે અને આ અહેવાલ મોકલ્યો હતો પાટણથી અમારા સંવાદદાતા વિપિન પ્રજાપતિએ. આ સમગ્ર મુદ્દાને લઈને અને ગુજરાતમાં શિક્ષણ વ્યવસ્થાને લઈને આપનું શું માનવું છે તેમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. સાથે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.